ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Bhakti kirtanમાં. 29 જૂનથી 26 જુલાઈ સુધી શુક્રનો મહાગોચર, કન્યા રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ દરેક ગ્રહ અને નક્ષત્ર દર મહિને પોતાની ગતિ બદલાવતા રહે છે, જેની અસર દેશ, દુનિયા અને રાશિચક્રની બધી રાશિઓ પર જોવા મળે છે. આ સમય દરમિયાન 29 જૂનથી 26 જુલાઈ સુધી શુક્રનો મોટો પરિવર્તન થવાનો છે, જેના કારણે ઘણા સારા રાજયોગના નિર્માણની સાથે કન્યા રાશિના લોકો પર તેની જબરજસ્ત અસર જોવા મળશે. જગતપ્રિય માતા લક્ષ્મીના આશીર્વાદ પણ આ સમય દરમિયાન તમારા પર રહેશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. મિત્રો, તમારા વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા કન્યા રાશિના લોકો માટે વધુ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં દરેક ગ્રહ તેના કારકત્વના આધારે શુભ કે અશુભ પરિણામ આપે છે. વૈદિક જ્યોતિષમાં શુક્રને ધન, સુખ, વૈભવ, સુખ, સમૃદ્ધિ, આનંદ, વૈભવ, સુંદરતા અને પ્રેમનો ગ્રહ માનવામાં આવે છે. શુક્ર ગ્રહ હાલમાં મેષ રાશિમાં બેઠો છે અને 29 જૂનના રોજ તે પોતાની રાશિ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં શુક્રનું પોતાની રાશિમાં ગોચર માલવ્ય નામના રાજયોગનું નિર્માણ કરશે. આ યોગ 26 જુલાઈ સુધી વૃષભમાં મહાપુરુષ રાજયોગ રહેશે, જેના કારણે માતા લક્ષ્મીની કૃપાથી કન્યા રાશિના જાતકોના જીવનમાં ખુશીઓ રહેશે. તમારો સુવર્ણ સમય માલવ્ય રાજયોગની રચના સાથે શરૂ થવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 જૂનના રોજ બપોરે 2:17 શુક્રનો વૃષભમાં પ્રવેશ એક ખાસ જ્યોતિષીય ઘટના છે. શુક્ર, જે સુખ, વૈભવ, પ્રેમ, કલા અને સુંદરતાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે તે પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરે છે ત્યારે એક શક્તિશાળી માલવ્ય યોગ રચના થાય છે. આ યોગ ખાસ કરીને કલા, ફેશન, ફિલ્મ, ડિઝાઇનિંગ અને જનસંપર્ક જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો માટે ફાયદાકારક રહેશે. કન્યા રાશિના જાતકો, ચાલો જાણીએ કે 29 જૂનના રોજ વૃષભ રાશિમાં શુક્રના મહાગોચર દ્વારા રચાયેલા માલવ્ય રાજયોગથી તમને શું લાભ થવાનો છે.
વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે જે કન્યા રાશિ વિશે આજે આપણે કરવાના છીએ. પેલી છે કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી. 29 જૂને જ્યારે રાક્ષસોના ગુરુ શુક્રાચાર્ય મેષ રાશિ છોડીને પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરશે, ત્યારે આ ગોચર કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. આ સમય દરમિયાન માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. 29 જૂનથી 26 જુલાઈ સુધીનો સમય તમારી રાશિમાં રાજયોગ બનવાનો છે, જે તમને સફળતા અને નવી ઉડાન લાવશે. તમને જણાવી દઈએ કે 29 જૂને શુક્ર વૃષભ રાશિમાં ગોચર દરમિયાન કન્યા રાશિના નવમા ભાવમાં સ્થિત હશે. સામાન્ય રીતે નવમા ભાવમાં શુક્રનું ગોચર સારું માનવામાં આવે છે. પોતાની રાશિમાં હોવાથી તમને સકારાત્મક પરિણામો મળવાની શક્યતા છે. 29 જૂનથી 26 જુલાઈ સુધી શુક્રના મહાન ગોચરની સાથે તમારી રાશિમાં બનેલો રાજયોગ તમને ફક્ત લાભ જ આપશે. મિત્રો, આ સમયનો લાભ તમે જરૂરથી લેજો. બીજું છે ભવિષ્યવાણી. 29 જૂનથી 26 જુલાઈ સુધી શુક્રનું મહાગોચર વ્યવસાયિક દ્રષ્ટિકોણથી ખૂબ જ અનુકૂળ સાબિત થવાનું છે. તમને ધન, સમૃદ્ધિ અને સુખ આપનાર શુક્રની કૃપાથી લાભ મળશે. જો તમે તાજેતરમાં કોઈ વ્યવસાય શરૂ કર્યો છે અથવા કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે વરદાનરૂપ બની શકે છે. તમને જૂના રોકાણોથી લાભ મળી શકે. જો તમને તમારા વ્યવસાયમાં કોઈ કાનૂની વિવાદ અથવા સરકારી અવરોધોનો સામનો કરવો પડી રહ્યો હતો, તો હવે તેનું નિરાકરણ આવી શકે છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને આ સમયે ન્યાય મળવાની શક્યતા છે. આ સમય દરમિયાન તમે તમારા સૌહાર્દપૂર્ણ વર્તનથી નવા કર્મચારીઓને આકર્ષિત કરી શકો છો. આ સમયે સંયુક્ત સાહસ, ભાગીદારી આધારિત વ્યવસાય અને આંતરરાષ્ટ્રીય સોદા તમારા માટે ફાયદાકારક બની શકે છે. એમ કહેવું ખોટું નહીં હોય કે વ્યવસાયિક દ્રષ્ટિએ આ સમય ફાયદાકારક રહેવાનો છે. હવે જોઈએ ત્રીજી મોટી ભવિષ્યવાણી.
29 જૂનથી 26 જુલાઈ દરમિયાન શુક્રનું વૃષભ રાશિમાં મહાગોચર થવાને કારણે આ સમય દરમિયાન કન્યા રાશિના જાતકોની રાશિમાં રચાયેલા મહાપુરુષ માલવ્ય રાજયોગના પ્રભાવને કારણે તમને આ સમય દરમિયાન કાનૂની વિવાદોમાંથી રાહત મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી જો તમને કાનૂની ક્ષેત્રમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો, તો મિત્રો, આ સમય તમારા માટે સ્થિરતા લાવશે. હવે જોઈએ ચોથી મોટી ભવિષ્યવાણી શું કહે છે કન્યા રાશિ માટે. તમને માનસિક શાંતિ મળવા લાગશે. કાનૂની બાબતોમાં તમને સફળતા મળશે. જો કન્યા રાશિના લોકો વ્યવસાયિક કરારમાં ફસાયેલા છે, તો હવે તેઓ સફળ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી વ્યાપારિક કાનૂની સ્થિતિ મજબૂત થશે અને સોદા સફળ થશે. 29 જૂનથી 26 જુલાઈ સુધીનો સમય તમારા પરિવારની દ્રષ્ટિએ ખૂબ જ સારો રહેવાનો છે. આ સમય દરમિયાન તમારા પરિવારમાં ખુશીઓ લાવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક બાજુથી નવી માહિતીના સંકેત મળશે, જે ખુશીની લાગણીમાં વધારો કરશે. આ સમય દરમિયાન મહાપુરુષ માલવ્ય રાજયોગનો પ્રભાવ તમારા પર વરસશે, જેના કારણે આ સમયે તમારા પરિવારમાં સમજણ વધશે, કૌટુંબિક વિવાદો ઓછા થશે અને સંબંધોમાં પ્રેમ અને આદરની લાગણી જોવા મળશે. પરિવારના સભ્યોમાં સહયોગ અને સમજણને કારણે ઘરનું વાતાવરણ સુખદ રહેશે. આ ખાસ સમયમાં કન્યા રાશિના લગ્ન જીવનમાં સ્થિરતા રહેશે. જે લોકો પહેલેથી જ લગ્નના બંધનમાં બંધાયેલા છે, તેમના સંબંધ વધુ મજબૂત બનશે, વિશ્વાસ વધશે. એમ કહેવું ખોટું નહીં હોય કે શુક્રના આશીર્વાદથી તમારો કૌટુંબિક દ્રષ્ટિકોણથી ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. હવે જોઈએ પાંચમી મોટી ભવિષ્યવાણી શું કહે છે. 29 જૂનથી 26 જુલાઈ સુધી શુક્ર દ્વારા રચાયેલા મહાપુરુષ માલવ્ય રાજયોગના પ્રભાવને કારણે આ સમય દરમિયાન તમને તમારી મિલકતમાંથી લાભ મળશે. તમારી મિલકતનો વિસ્તાર થશે, ભલે તે સ્થાવર મિલકત હોય કે જંગમ મિલકત, બંનેમાં વધારો જોવા મળશે. નવા પ્રોપર્ટી સોદા સફળ થશે. આ સમયે કન્યા રાશિના જાતકો માટે આવકના નવા સ્ત્રોત ખુલશે. તમારે ફક્ત દસ્તાવેજોની સારી રીતે તપાસ કરવી પડશે અને વડીલોનો અનુભવ મેળવ્યા પછી જ લોન લેવી પડશે. આ સમય મિલકત માટે ખૂબ જ શુભ રહેશે.
મિત્રો, તમને માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.